ઓ ભાઈબંધ, ઓ શાંતિ શાંતિ, જય માતા જય માતાજી.
ઓ ભાઈબંધ, કેવું શાંતિ ને? જય માતાજી. તો આ બાજુ ઉતાવળ ને ઉતાવળ લઈને હેડો તો બરાબર.
એટલે ખેતરમાં જઈને ઘર પડી જતો હતો હું તારે વળી
એવું? એટલે આપણે તો ખેતરમાં જ પાર નહીં આવતો, આખી જિંદગી આપણે છે ને ખેતરો સાચવી ખાવાના, બીજું કશું કરવાનું નહીં.
તા હવે આપણે ભણ્યા નહીં એટલે શું કરવાનું?
એટલે ભણ્યા નહીં પણ આખી જિંદગી કે ખેતરમાં થોડું કામ કરવાનું વાત કરાવું તું યાર.
હા, એટલે ચેદા મળ્યો ફરી પાછો મળે નહીં તમે મને.
એટલે ક્યારે મળ્યા હતા આપણે?
ચેદા તમને વાત કરી ખબર?
એટલે ઓલા એ તો મારા મગજમાં નીકળી ગયો યાર. મારા કાકો હે ને,
અને તારા કાકા ગયા કે ના ગયા બહાર જવાના હતા એ?
એટલે મારા કાકો ખબર નહીં ગયા કે ના ગયા, પણ બહાર વાળી વાત કરી હતી, મને ખબર ના પડી. કોત મને યાદ આવે થોડુંક એમ.
મેં નતું કહ્યું તમને કે પેલું રેમેટ પૈસા?
શું કહ્યું તું? પૈસાનું?
હા,
પૈસાનું તમે મને કહ્યું હતું, પણ પૈસા શા માટે જરૂર હોય, કઈ લઈ જવાનું એ તો મને નતું કહ્યું એમ.
એટલે તું લેસ કેલા પણ કે ખાલી યાર લેસ કેલા.
એટલે પણ એમ નહીં, આ તો કેવું છે કે મારા કાકો બહાર જાય ને, બહાર જવાનું તો મારા કાકો બહાર જાય તો મારે બીજે એમના ભાઈબંધો જોઈ પૈસા ઉછીના લાવવા, એવો વિચાર કરો હું એમ.
હા, એવું છે એમ ને?
હા,
તો એ તો નીકળી ગયા છે. મને પાંચ વાગ્યાનો ટાઈમ હતો.
એવું તમે જોણતા જવાના હતા
હા, જોવાનતા હતા એટલે હું તમને કેવા ખેતરમાં રહીને જતો હતો. મેં કે યાર ખેતરમાં મળતા હતા, ઘેર ના જો મળે.
એવું? તો તો મારે ઉતાવળ કરવું પડે, મારે ઘેર જવું પડે.
હા,
આ ઘેર જઈને મારે તપાસ કરવું પડે કે મારા કાકો ઘેર છે કે નહીં.
તારે વળી.
અને મારા કાકો ના હોય ને એટલે હું છે ને એમના ભાઈબંધો જે પૈસા લાવું અને પછી આપણે જે કામ આપણે ધાર્યું ને એ કામ આપણે ફિનિશ કરી દઈએ, બરાબર?
હા હા, અરે હજી ડબલ બરાબર છે.
ડબલ ચિંતા ના કરી, તું એ જ કામ કરીએ, બરાબર?
હા, તો હવે મળે મને બરોબર.
હા, તમે બધા ઘેર જાઓ, હું મારા ઘેર જઈને જોઈ લઉં કે કાકા છે કે નહીં, અને ના ના હોય ને પછી તૈયારી એમના ભાઈબંધો જોડે જાઉં ને પૈસાનું સગવડ કરું, બરાબર?
હું અત્યારે ઘેર જઈને ઓટો મારીને પાછો આવું. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હે હા હા, જી માતાજી.
હારું, આવજો, જય માતાજી.
અલે આજે તો મારે પ્રવાસે જવાનું હે અને પેલા ચાંદનો મોકલ્યો હે અને હજુ એ ખેતરમાં આવ્યો નહીં તો તો શું કરવાનું એ કશી ખબર નહીં પડતી. બોલો, ચાંદનો ખેતર મોકલ્યો પણ હજુ આવ્યો જ નહીં. આવ્યો ભાઈ બેહવા દે હેડ. મારા ફરી પેલા ભાઈબંધો મારા જતા રહે, ખબર છે એ જતા રહે, ફરી હું એકલો જવાનો હું. આ વાણે કશી બુદ્ધિ જ નહીં. બોલો,
લે કાકા,
એટલે તું તો ખેતરમાં શું કરવા જતો યાર?
ખેતમ શું લાગ્યો ત્યાં?
હા
ખેતમ છે ને હું પેલું ડુંડા લડવાના હતા ને એટલે લડવા ગયો હતો.
હા, તને પણ લડવાના હતા, સાચી વાત છે, પણ મેં ફટાફટ તારે ઘેર ના હોય, મારે તો પ્રવાસ જવાનું એ તને ખબર નહીં.
યાર તમારે તો કે તમે ઉતાવળે બાબા ના થાય વાત કરો હો.
અલે ઉતાવળે બાબા સોબા ત્રણ દાડા મેં તને કહ્યું છે કે તું આપણે ખેતર પૂરા ધ્યાન રાખજે.
શું કર?
જો હવે હું તને એક વાર કહું, ચોખ્ખી વાર સાંભળી લે તું. હું જઉં છું પ્રવાસ, બરોબર?
હા,
એટલે આપણા ખેતરની બાજરી છે, બાજરી વડાય લણાય અને ઘેર લાવીને ઠેકોને મેલ દેજો. મારે અઠવાડિયું પ્રવાસ જવાનું હોય એટલે મારે વાર લાગશે. અમે બધા ભાઈ બંધો હોય ને બધા પ્રવાસ જઈએ છીએ. જો
હા, એટલે તમારે ફરી ફરી કરવાનું, અમારે આખી જિંદગી ખેતરમાં પૈતરા કરવાના એવું ને?
અરે પણ ફરી તમારે નહીં ફરવાનું, તમારે ફરવાના દાડા આવે તો ફરજો ને. અત્યારે અમારે ફરવાના દાડા એટલે અમને જવાના.
હા, એ તો એવું જ ને, કોઈ કઈ આવું ગયડા માણસને કામ કરાવે એવું અમારી વાતો કરે એના કરતા કઈ લાઈન ફરી આવું, એનો ફાયદો ઉઠાય ને એવું તમને બીજું કેવું
અરે ભાઈ તમારી વાતો કોઈ ના કરે, કોણ વાતો કરે કે?
તારે
હારું તો મેં શું કહ્યું ખબર્યું ને?
તો એવું ખેતર માથે મેલીને નહીં ફરવાનો વાત કરો હોય
અરે માથે મેળવાનું નહીં કોઈ કીધું તને. અને ખેતરમાં જાઉં તો દેખ દેખ તો રાખું કે નહીં તું લે?
તાર દરરોજ તો દેખ દેખ રાખીએ છીએ, નહીં રાખવાની વાત કરો.
શું ગોઠવા પરણ મોકલો પરણ જેવું કરીને આવો તું બોલ.
ચમનું પરણ જેવું.
બે ત્રણ વાર કરતા ખેતરમાં ગયો તો પાછો કલાક ત્રણ તો બે ગયો. એટલે મારે પેલા ભાઈબંધો બધા નાહી જાય, ખબર ના પડે તને યાર.
હા, તો એ તમારે જવું હોય જાઓ, પણ થોડાક પૈસા આલીને જજો.
અને આ ખોટો ગરમ ના થઈ બે જાય, ગરમ તો પૈસા તો હું આલીને જવું છે.
વાત કરો, તમે પૈસા બધા લઈને અંગાત આવજો, અમે તો કઈ ઢેકારા ખાવાના ઘેર વાત કરો હોત.
એટલે એ સાચી વાત છે, દેખાડા તો કમાવ ને ખબર પડે. બધું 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 બાપા ઉપર જ મેલી છોડ્યું, પોતે બાપા ઉપર જ બધું મેલી છોડ્યું.
તો આ બધું આ વૈતરું કોણ કરે? ખેતરમાં બધું આ કોણ કરે?
એટલે
એટલે તમારે તો તમારે તો પેલા એના પૈસા આવવાના, પેન્શન ના પૈસા આવે, બરાબર? તમે ખેતીના પેલા એનો એ કરાયેલું, એમાંય તમારે ત્રણ હજાર રૂપિયા પડે, એ બધું તમારે આવે, તમારા પૈસા લઈને અમને બધા હાલો.
તારા છે બુદ્ધિ જ નહીં, શું કરવાનું બોલ?
બુદ્ધિ નહીં એટલે તમે અમારે ભીખ માગવાની તમારે જોડે વાત કરે.
ત્યાં ભીખ જ ના પડે. આ આવડો મોટો થયો, ચડ્ડી પહેરાવો, પેન્ટ પહેરાવો, શું પહેરાવ કશી ખબર જ નહીં પડતી મને. આવું અમારે અમારે પેટ પહેરવું પડે આવું.
આ તમે આ શું હે? એટલે તમારું ઉંમર થઈ આવો, તમે બધું પહેરો,
શું ઉંમર થઈ યાર? સારું યાર, ખેતમ જશે, દેખ તો રાખજે પાછો. હા, અને હું જઉં. હા, પૈસા પૈસા તો પેલા કબાટમાં મિલે અંદર, લે લેજે તું તારી વાત તું એટલા પાછા બધા ના લેતો મેં.
પૈસા આલીને જજો કે આઈને આવજો ફરી. હા, એવું
પેલો મોણ પેલો ખેતરમાં ડાળિયો હોય એમને પૈસા નહીં હેરવાના.
હારું હાલવાના હાલવાના
તો વળી પાછા તમે સમોસા ખાઈ જશો, પાછું ભજીયા ખાઈ જશો.
ના, અમારે એવું બધું તમારે જેવા લેટવા નહીં, અમે બધા ખાતા હો કે એ બધું ભૂલજો પાછું.
તારા તારા વિશ્વાસે તો સહેજે ના રેવાય લ્યા.
હાર જાવ હેડો, અત્યારે બહુ કકડાટ કરી ના જશો તો પ્રવાસ જાઓ કે.
કકરાટ હું નહીં કરતો, કકરાટ તું કરો હું.
હા હાર જાવ હેડો હો, અને લેતા આવજો કશું સારું પાછું બધું કશું લેતા આવજો હારું એમ.
હા હા, શું કહ્યું? દેખ સારું રાખજો. ખટારો લાવો, ખટારો
ખટારો લાવજો, ટ્રેક્ટર લાવો, ટ્રેક્ટર લાવજો, જાવ ગરમ થયા હોય વાત કરતા મેલો હેડો બધી વાત.
બંગડીઓ લેતા હશે.
એટલે આ તારી આ મોડ મોડ મેં હજાર રૂપિયા મિલીને જાય. હવે હજાર રૂપિયા તો પેલા દાઢિયા લાવું કે ફરી મારા જોડે રાખું? એક તો પાપા દાડા પાછા આવવાના વાત કરે છે. હવે હજાર રૂપિયા કરવાનું શું મને ખબર, આમાં કાકો એટલો કંજૂસ છે ને કે ના પૂછે વાત. એની જિંદગીમાં કોઈ દાડો હરખું કામ કરીને નહીં ગયો કે. અને બે કેશિયા બે હજાર મિલ્યા અને હજાર મિલીને ગયા, શું કરવાનું? હવે જે મિલ્યા હેડો, મારે કોમ તો બતાવવું પડશે ને. પણ મારો બેટો આમ ગમે તો પણ મારા કાકો બહુ હોશિયાર હો. પણ એક કામ કરું, પેલા ભાઈબંધે મને કહ્યું હતું પેલા પૈસાનું ડબલ કરે એમ કરવાના પૈસાની વાત કરી હતી ને, પણ આજે એવું માસ્ટર માઇન્ડનું ચલાવું ને કે ભલે મારા કાકો બહુ કંજૂસ રહ્યો, હોશિયાર રહ્યો, પણ એને મેં જો ખૂટિયામાં પોણી ના ભરાવું ને તો મારું નામ ભત્રીજો ને એમ. જો આ હજાર રૂપિયા આલે પણ હજારના જોડે હું દસ હજાર કરીને જો એમની જોડે દેવું, એમની ઉપર દેવું ના કરું ને અને દેવામાં ના ડુબાડીને બેહું ને તો હું પણ ભત્રીજો ને, મને યાદ રાખવાનું.
અરે ગફુર કાકા,
લે ભત્રીજા આય,
લે બધું શું સાફ સફાઈ કરતા હતા?
તને આજે મુહૂર્ત મારી મારા ઘેર આવેલો
એટલે આ નવરો પડ્યો હતો ને, એમાં કાકા પ્રવાસ ગયા હે.
એવું?
હા, તે નવરો પડ્યો હતો ને, તમે કોઈ લાય ખબર જોયા આવું એમ.
હા, એ બોને આજ ખરો હે ને કદી આવતો નહીં. ચા પોણી
ના, કશું જ કરવું નહીં. જો ગફુર કાકા એક ફોનથી તમારા જોડે આવ્યો હતો, બોલો તમે કરો તો.
બોનસ શું કામ પડ્યું?
એટલે એમાં એવું હે કે મારા કાકા એમના ભાઈબંધો જો પેલા બહારના એમના ભાઈબંધો જે હતા ને, તે એમની જો પ્રવાસ ગયા હતા.
હા હા, એ તો ગયડા થાય એટલે પવા સેટ કરવા લેના.
પણ અમે હું કઈ ના કહું પ્રવાસ કરવા, પ્રવાસ કરવા ગયા હતા ને, એમાં શું થયું કે એમના ભાઈબંધો બધા છે ને ચામાં એટલે ચા પીવા બેઠા હતા હોટલમાં, અને એ એકલા રોડ ઉપર જતા હતા ને, તો રોડની ધારે એ ગાડી વાળો ઠોકીને જતો રહ્યો.
હા હા, કોણ?
પણ કાકા,
એટલે અત્યારે
એટલે આજે હમણાં કલાક પહેલા જ મારા ફોન આવ્યો કે ભાઈ, એટલે તું ચમનો જો પેલું ગફુર કાકા પૈસા હોય જો ને મારી જોડે એમ કહું.
તે તું ગયો ને તો તે કાકા હાલી નહીં ગયો?
નહીં એક રૂપિયો ઘરમાં નહીં મેં હજાર રૂપિયા હતા, એમાં પેલા બાજુ વાળા ને એમના બાજુ વાળાને આલ દીધા મેં.
એટલે તાર તો પ્રોબ્લેમ થઈ તારે તો.
પ્રોબ્લેમ હતા ને એટલે તમારી જોડે આ હું પૈસા માટે આવ્યો, આલો તો સારું એમ.
પછી તું કદી આવતો નહીં આવું, પણ આલું હે ને આવું
હવે સારું કોમે હાલો ને, બરાબર.
દસ રૂપિયા પકડ લે.
એટલે દસ રૂપિયા તો કઈ થતું હોય છે, વાત કરો હોત.
તું શાંતિ રાખ ને. તું
હા જો પૈસા
કેટલા આપું?
લાવો ને, પોત થાય પોત હાલો, વાંધો નહીં.
ઓ એટલા બધા ના થાય, થોડાક તો રહેવા દેવા પડે.
જો હશે, જો છો જો હશે, જુઓ ને ફરી તમારે નહીં વાત ચાલશે, પણ તો દવાખાના મારે ભરવાના એમ કહું.
લક્ષ્મી બધી ઘેરી ના કાઢી મેલે.
એટલે એ વાત સાચી છે તમારી.
લો ચાર આપું, ચાલશે?
અરે હેડો ને, ચાર તો ચાર ચાલશે હેડો. અને ફરી વાપરો, કોઈ પણ વાત ના કરતા હો, કારણ કે આ તો જો હમણાં વાત કરે છે ને તો બધે એ થાય ખાલી ખોટું, બરાબર?
હા,
એના કરતા કોઈ વાત ના કરતા તમે.
અને જય પગજે વેલો. હા,
હા એ તો હું જાઉં, પણ તમે કોઈ વાત ના કરતા હો.
વાગ્યું બો,
વાગ્યું એટલું બધું વાગ્યું તો નહીં, પણ આવું જો તો દવાખાના તો પૈસા તો જુઓ ને આપણે એમ, બરાબર?
પૈસા તો જોશે.
એટલે કોઈ વાત ના કરતા હતા, બરાબર?
હા હા, જય માતા.
આયો આવજો, જય માતાજી હો. હા જો કહ્યું હતું ને કાકા કે ભત્રીજો એટલો માસ્ટર માઇન્ડ છે ને કે ગમે તો એ પૈસા ઉઠાઈ લાવે એમ. તમે હજુ તો યાદ રાખો, જો જે કઈ પૈસા લઈને આવો ગફુર કાકા જોડેથી, આવો ભલુ કાકા જોડે લેવા જાઓ, અને પછી આવીને તમે છે ને કે તમારે ખાલી પૈસા જ એમને આલવાના રહેશે, બધું કામ હું જ કરી દઈશ. એટલે આ ભલુ કાકા તો ઘર પર. ભલુ કાકા, ઓ ભલુ કાકા,
અરે તાણી આ પાછો કરવાનો છે હે તાણી?
એટલે ભલુ કાકા ભત્રીજો,
આ પાછો તો પતી ગયો. આ ભાઈ ભાઈ કહ એ દેખાતો નહીં મને.
એટલે તમારે ભત્રીજો નહીં ઓળખતા?
એ આ બોલો બોલ્યા શું કામ છે તારે? કામ શું હે?
જય માતાજી, જય માતાજી.
હા જય માતાજી. મોટો મોને નહીં રાખતા, પજે લાગુ પડે તાણી.
લો ભાઈ, હા, હું શું કહું ભલું કાકા, હવે કોમ પડ્યું તમારું?
હા કે બાબા આ હોય શું કામ પડ્યું?
એટલે કહીશ ને તો તમારા પગ નીચે જમીન ખાઈ જાય છે એવી વાત છે.
ના હોય, શું વાત કરો છો તમે?
હા તું બસ ખરેખર.
આટલો વરહો એવો આટલો જીવો હું બરાબર તો કોઈ દાડો હજુ જમીન ખસી નહીં, તમે જમીન ખસવાની વાત કરો છો?
હા, પણ વાતે જ એવી છે, એટલે વાતે જ એવી છે.
હારો હા, પણ વાત તો કહો તમે.
જો વાપરો, મારા કાકો ખરો ને, મારા કાકો એના ભાઈબંધો ખરા પેલા બહારના, એમની જોડે પ્રવાસ ગયો હતો.
હોય હોય તે
તે પ્રવાસ ગયો હતો તે એમના ભાઈબંધો બધા એમાં હોટલમાં ચા પીતા હતા.
હા
અને મારા કાકા એટલે હે ને ચા પીને અહીં રોડની ધારે નીકળતા હતા અને ગાડી વાળા ને તો પાછળ ટપ્પો મારીને ગતો રહ્યો.
હોય ના હોય સાચું નું
ખરેખર એટલે હાચું મેં કહ્યું ને તમને, એટલા માટે તમને હું આ કહેવા માટે આવ્યો.
તે કશું વાગ્યું બાગ્યું ખરું?
વાગ્યું વધારે ભલું કાકા, તો અહીં મારા ફોન આવ્યો હતો અને એવું કહ્યું છે કે ભાઈ તમે પૈસા લઈને આવો, આટલા પૈસાની જરૂર હોય, વીસ હજાર રૂપિયા ભરો, તે પછી કે પગનું ઓપરેશન થશે, અકલ નહીં થાય એમ, પેલા પૈસા ભરો.
હા, પણ તું અહીં શું કરો છો? તો આ તાર બાપા દવાખાના લઈ જાય તાણી.
પણ તમને તો આગળ જવું ઢેખારા લઈને તો બોલું કાકા એમ કહું હું, તા એટલે જ તમારા જોડે આવ્યો હતો ને હું.
તે પૈસા નહીં એવું તા આટલો વરહો કર્યો શું આવડો મોટો થયો તોય હે?
એટલે પણ મારા હાથમાં બધું ખાતું જ છો, અમારા કાકો મને આલા બધું એનું એ જ કરાય, જો હોય તો બધું જમીનનું એ કરાય બરાબર, બીજા પૈસા ગાયો ભેંસોના આવે દૂધના એ પૈસા એ રાખે, કશું પાયલું તો હાલતા નહીં મને.
પણ છે ને એ નહીં, એ કાકા કોને તાણી
પણ એ હતા દવાખાના પણ હું ચો કેવા જાઉં ભલું કાકા એમ કહું, અત્યારે તમારે જરૂર પડી છે. હવે શંકર છે તમે ભાઈબંધનું કામ નહીં કરો તમારા તો કોનું કરશો પછી?
એવું એવું શાની જરૂર
હા, પૈસા જોઈશે એમ કહું, પૈસા લેવા.
પૈસા પૈસા પૈસાની હતા બહુ વેલ્યુ એ ખબર છે ને તાણી.
હા, પૈસા લેવા. હા, એટલે હા ભલું કાકા વેલ્યુ પણ તમે અત્યારે હારા કોમમાં તમે વાપરો, પછી તમને પાછા દાલવાના, અમારે તો લઈ લેવાના તમારા પૈસા.
એવું એવું છે, પણ પૈસાનું કરીશું તું.
હા, એટલે તો મારો કાકો દવાખાનામાં નહીં પડે, એમને આ એકલો દવાખાનામાં હું જઈશ તારા પછી તો દવા કરશે ને, હું એમ કહું.
ખરેખર દવાખાનો તો પડ્યો છે, સાચી વાત છે બાબા, પણ મને કશું સબૂત તો આલવું પડે ને તાણી.
હા, એટલે સબૂત તમારે એમાં શું સબૂત લેવાનું વળી? આ તો કે તમારી પેલું સીઆઈડી કરવાની તમે સબૂત લેવા બેઠા હો તો તમારે હાલવાના કે ના એમ કહી દો કે હું હેડું.
હા તો ભાઈ રૂપિયો રૂપિયો આલો હોય બાબા, રૂપિયો આલવાનો એટલે ભાઈ
અને આ વાત સાચી છે, પણ તમારે હાલવાના હું હેડું કે બોલો હેડો ચાલ આવો હેડો, હાલવાના તો હાલો, નહીં તો હું ફરી મારે બીજે જવું પડશે એમ.
આલવાના તો ખરા ને, મારે તો પૂછતા તો કરવી પડે ને તાણી.
હા તો પૂછતાછ કરી જાઉં
ના ભાઈ
પછી હેડો તો હું હેડું વગર
ના, ઉભા ઉભા કાકા ફોન મારી જતા કાકાનું પડે મારું.
લે ફોન નહીં મારવાની જરૂર ભલું કાકા, વાપરો મારી વાત.
હા પણ
ફોન એમનો હે ને એમ બિલકુલ ભાગી ગયો હોય, એટલે ફોન બીજા પરિણામથી આવ્યો હતો, પણ મારો ફોન છે ને અહીંયા કે મારો ફોન બિલકુલ સ્વિચ ઓફ થઈ ગયો, સ્વિચ ઓફ ખુલતો જ નહીં, બગડી ગયો ફોન મારો. હવે કરવું છું મારે.
એવું મને એમના જોડે એક ભાઈબંધ ગયેલો એનો મારા જોડે નંબર હજુ છે તાણી.
હા, એટલે પણ નહીં ભલું કાકા, એ લોકો તો નીકળી ગયા એમ કહું,
લાલો કયા કયા નીકળી ગયા
એ ઘેર પાછા વળી ગયા અને એ લોકો તો કશું જાણતા ને, આ તો બીજા ભાઈ ડાયરેક્ટ તો આગળ કોઈક આપણે આગળ કોઈને એક્સિડન્ટ થયો બરાબર, અને આપણે કેવી રીતે ફોન મારીએ એ રીતે ફોન આવેલો હે.
હોય, પણ તારે પેલા એમને જણાવવાનું હોય ને તાણી.
એટલે પણ એ લોકો એમને ત્યાં નીકળી ગયા, તે પછી એ ગાડીમાં બહેન નીકળી ગયા અને આ એકલા પાછા હોટલમાં ચા પીતા હતા અને પછી થયું હોય એમ કહેવા માંગો તમને.
એ તો બરાબર છે. હા પણ મારે જીરે
પણ નહીં ભલું કાકા ફોન લાગતો જ નહીં, લો મારો તમને મારવાના વાત.
સાચું કહું તું હે
હા કાકા ભલું કાકા હાથું કહું બસ
ત્યાં છે ને હું નથી મારતો એનો ભાઈ.
હા તો લાવો પૈસા હાલો હેડો,
શાના પૈસા?
તઈ લઈ જાવ નહીં પડે મારે.
પૈસા કેટલા રૂપિયા લેવાના?
હાલો ને પાંચ દહ દહ હોય દહ હાલો, પાંચ હોય પાંચ હાલો.
આપણે કેટલા દિવસે પહોંચાડવાનો એમ કે તું મને બરાબર છે?
એ તો તમને જો મારા કાકા આવી જશે એટલે પૈસા તમારે મારા બાજરી ભરાવાની ને ત્યાં પૈસા આવશે એટલે તમારા હિસાબ આવશે, પૈસા મળી જશે તમને, બરાબર?
હમ કાકો ચારે આવવાનો છે?
એ કાકો તો અહીં રજા લેતા આવે ને, કાલે હું લેવા જઈશ ને હજુ.
કશો વાંધો નહીં, એ આમ છે એ વાત નહીં, બરાબર છે.
ઓ લાવો તમે પૈસા આલો પેલા, હાડો.
તાણી મને છે ને કઈ કઈ વાગ્યું આમ તો કે ને પણ
એટલે એ બધું અહીંયા કાગળ હતા હું લખવા રહું ને તો તો પેલો મારો કાકો પૂરો થઈ જાય.
એવું છે.
સમજણ પડી તમને? એના કરતા બધું અવરું મગજ વાપર્યા તમે હાલવાના હતા. હાલો હેડો, હું હેડું વખત ના લો, દસ વાત દસ લાવો ને, હેડો, વાંધો નહીં.
કેટલા
તમારે તો એ છે એટલે એમ કહો.
મારા જો તો પૈસા હોય બરાબર છે ને, પણ ત્યાં તો દસ કિલો એટલે ભાઈ મારા ફરી બધા શું કરવા આવવાના હે તાણી?
આ તો પણ હાલો ને એમ કહું. જો આટલા બધા પૈસા લઈને ફરો હો.
બરોબર બે દહની નોટ કઈ ગઈ હે તાણી? લ્યા પકડ હે
જો સાંભળો, હારું વાંધો નહીં, હારું હેડો,
સોળ હજાર હે, સોળ હજાર ને દસ, સોળ હજાર ને દસ રૂપિયા આપે તાણી.
હારું હારું. એક કામ કરો, આ દસ રૂપિયા ઉપરના હે ને એ નહીં રાખજો, તમે ચા પી લેજો હો.
હે હા ભાઈ હિસાબ કરતો ભાઈ, ભાઈ તું પકડ.
અને સાંભળો, હિસાબ દસ રૂપિયાનો ચમનો હિસાબ કરવાનો તમે?
સોળ હજાર દસ રૂપિયા થઈ જાય ને તાણી.
આ દસ રૂપિયાનો હિસાબ ના હોય. દસ રૂપિયા હું મારા તરફથી તમને ચા પીવા આલો હું. અને સાંભળો, હું તમને તો જઈને પાછો આવી ને એટલે આનો હિસાબ બધો મળી જશે હો.
ક્યાં
આવજો.
વેલો આવજે હો.
હા હા આવજો, જય માતાજી હો.
અકમ ભાઈ ખબર છે ને આ ભલુજી છે,
હા હા હા, એ તો ભલુજીને ખબર છે કે આ ભત્રીજો બહુ
જયજી છે, કરણજી, એ બધા એમને એ બધા નહીં હો, સમજી લેવાનું તાણી.
હા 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 હારું કાકા, ભલું કાકા, તમને એ નહીં જોણતા કે આ ભત્રીજો માસ્ટર માઇન્ડ વાળો હોય, બરાબર? આવજો હાડો હો.
અલે તાણી પૈસા તો આલી રહ્યા છે પણ ત્યાં સટો રાખવું પડે ને. દિલીપજી સારું વાગ્યું હે, મને સાચું નહીં લાગતું હે.
ઓહો શાંતિ શાંતિ કેવું?
ઓ કરણ, કેવું કેવું ભાઈ બન શાંતિ ને? જો મેં કહ્યું તું ને, કાકો ગયો મારો પ્રવાસ, પ્રવાસ ગયો.
હા હે ના હોય હોય શું વાત છે?
ત્યાં પ્રવાસ ગયો ને એટલો બધો કંજૂસ છે ને કે ના પૂછે માત.
હા ના હોય.
અરે તાર જોવાનું નહીં યાર, આ બાજરી કાપવાના ખાલી છે ને, મારે પેલા દાડિયાના હજાર રૂપિયા લઈને ગયા.
હા
હજાર રૂપિયા તો કઈ કોમ થતું છે?
થતું હોય હજાર રૂપિયા તો ચડાય ના આવે તારે વળી.
પણ મારો કાકો, મારો કાકો જેટલું એ દિમાગ વાપરે છે ને એના કરતા વધારે તો દિમાગ આ ભત્રીજાના છે. કાકાને ખબર નહીં હજુ.
ના હોય એવું તો કેવું દિમાગ પા.
એ છે ને એના પ્લાન રમે છે ને મારો કાકો, પણ કાકાને ખબર નહીં કે ભત્રીજો મારા કરતા માસ્ટર માઇન્ડ છે એમ.
હા સાચી વાત છે. ના હા ખબર નહીં એવું તે લગાવ્યું મને તો ખબર પડે,
મેં દિમાગ કેવું મેં દિમાગ કેવું લગાવ્યું ખબર ને? કારણ કેવું લગાવ્યું કે હે પેલો પેલો ડાયલોગ તો સાંભળ્યો ને? હે પેલો ડાયલોગ સાંભળ્યો ને તે જ્યાં જ્યાં ના પહોંચે કોઈ ત્યાં પહોંચે આ ભત્રીજો.
પણ કો તો ખબર પડે કયો ડાયલોગ. ના હોય સાચી વાત છે.
હા, ખબર પડી ને તને?
હો હોય
સાંભળ્યો ને ડાયલોગ તે? ખબર મેં માસ્ટર માઇન્ડ એવું લગાવ્યું ને કે હું પહેલા પહેલા તો ગયો કોણ જોડે ખબર?
પેલા ગફુર કાકા જો
ગફુરી, હા ગફુર કાકા જોરદાર ના લે તો ના લે,
કોઈને આલે રૂપિયો ત્યાં સુધી કોઈને આલો રૂપિયો? ગફુર કાકા શું કહ્યું ખબર?
મને જ નતા આલ્યા.
ગફુર કાકાને શું કહ્યું ખબર?
હા
મેં ગફુર કાકા તમારે કોમ પડ્યું. ત્યાં ગફુર કાકા તમે આ તો બહુ વાર પડી ગયા, કાકાની ખબર જોવા આવ્યો કે ભાઈ મેં છે ને દિમાગમાં ધીમો ધીમો વિચારતો હતો અને મેં વિચારતો હતો, મેં કહું હા કાકો, મેં કહું ગફુર કાકો હોય ગમે તો મારે ચેટલું લેવા દે હતા, તો મેં કહું તમારી જરૂર હોય એટલે હું આવું ગફુર કાકામાં, એવું મનમાં વિચારતો હતો.
હા ના હોય.
આમ ભાઈ બેઠો મેં કહ્યું ગફુર કાકા તબિયત પાણી સારું છે ને?
હા
ગફુર કાકાને કહ્યું મેં કહું મારા કાકા મેં પ્રવાસમાં ગયા હતા ને બધા જોડે, તો મેં કહ્યું છે ને એ ચા ચા પીને મેં કહું હોટલની બહાર નીકળતો હતો, મેં કહું રોડ ઉપર ગાડી વાળો ઠોકીને જતો રહ્યો.
હા હા
મેં કહું નહીં લાગ ગતો રહ્યો યાર, તું સમજ તો કેમ નહીં, આ તો ખાલી આપણે છે ને એક પ્લાનિંગ બનાવેલું સમજો ને.
ના હોય, રિયલ ટોકિંગ કરતો રહ્યો. હે હા હા સમજી ગયો. હા મારી માતા
મેં કહું ઠોકીને જતો રહ્યો એટલે મેં કહું ત્યાં કરતી મારા ફોન આવ્યો, અમે કહું પૈસાની જરૂર છે, અમે તમે પૈસા આલો તો કે એવું, અને એ ગભરાઈ ગયા અને પછી પૈસા આલી દીધા. આમ ફરી ગયો ભલુ કાકા જોડે, ભલુ કાકાને એવું કહ્યું ભલુ કાકા દિમાગ વાળા ખબર હે ને, તો મને કહ્યું કે લાય ફોન મારે ભત્રીજા કે મેં ફોન નહીં મારો, એમનો ફોન તો મેં કહું આખો ભાગી ગયો, પણ મેં કહું આ તો આપણી જેવા કોઈક રોડ પર જતા ને એમને મેં કહું ફોન માર્યો હતો એમને, અને મેં કહું મને કહ્યું તો ખબર પડી ગઈ ને, આ રીતે આપણે દિમાગ લગા, હા આ રીતે દિમાગ લગાવીને પૈસા લાય આપણે, સમજો ને.
એટલે સમજી ગયો, ખબર પડી. એટલે આ વાત છે એમ ને. હા સાચી વાત છે, સાચી વાત છે.
જો છે ને
હવે તો હું થોડા ઘણા લઈને આવ્યો છું એવા તો જો
ખબર, હવે હવે ટેન્શન નહીં લેવાનું આપણે, જો હા હવે ટેન્શન નહીં આપણે હેડ એકના ડબલ કરવા, બરાબર હેડ.
કઈ પી લે કરે એકના ડબ્બા બરાબર લે.
લે ટાણી જી બાજુ જી બાજુ હેડે.
એ ભલજી આટલા બધા ટેન્શનમાં કેમ લાગો?
હા ટાણી ના છે ને સોળ હજાર દસ રૂપિયા પેલો હારો લઈ ગયો એવું લાગે છે ટાણી.
હે મારો દિવસ આજ ખરાબ ગયો રહ્યો ને.
પેલો બ્રિજની એક્સિડન્ટ થવા છે.
એટલે તમારા જોડે તમને વાત પહોંચી ગઈ એમ ભત્રીજો તો મેં તો મેં તો નહીં કીધું હોય કે કોઈ. હા
મેં તો કીધું છે પણ આ તો ભત્રીજો માં ઘેર હતો
તા માં ઘેરે આવેલો,
તો કે છે ને પૈસા જોવે છે કે મારે પૈસાની જરૂર પડી ગઈ છે ટાણી.
માં જોડે માં ગયા બચારા એનો કાકો એક્સિડન્ટ થયો એટલે
એક્સિડન્ટ થવા ને સોળ હજાર ને દસ રૂપિયા લઈ ગયો પાછો હોય.
તમારા જોડે તો બધા લીધા, મેં તો ચાર હજાર હતા આપ્યા. હા
તમે તો સારું પડી ગયું લ્યા,
તું શું હારું એ કાકાને એક્સિડન્ટ થયો
પણ મારા છે ને આખા સોળ હજાર દસ રૂપિયા ગટર્યા ટાણી.
પણ ભત્રીજો હારું કે સાચું કેતો હશે?
મને નહીં સાચું લાગતું ને,
ફોન લઈને આવ્યો
હું તો ફોન લઈને આવ્યો છું ને,
એમ કાકાને ફોન મારો
અને કાકા ફોન ભાગી ગયો છે ટાણી.
જોઈ લઈએ, ભાગી ગયો માન લેવું તો એક્સિડન્ટ થયો અને ના ભાગ્યો હોય ઉઠાવશે.
અને ફોન મારી જોઈએ.
મારે જો ના નંબર મળે
ઓય ઓય
કાકા જો કે
દિલીપજી, ઓ દિલીપજી, આ સાચી વાત તમારો એક્સિડન્ટ હોય? તમારા ભત્રીજો
હા એટલે દીપાજી, આ મામાને ખબર પડી કે તમારો એક્સિડન્ટ થયો, તમારા ભત્રીજા.
તાની અલિયા તાની દિલીપજી, તમારા અમારા પૈસા પાછા આલવા પડશે હો.
હા એટલે તમા એટલે દીપાજી, તમારા ભત્રીજો મા જોડે ચાર હજાર લઈ ગયો. હા
આ મારા જોડે સોળ હજાર ને દસ રૂપિયા લઈ જશે, બરાબર ને?
હે પણ દીપાજી, અમે તો પાડોશી એટલે આ પૈસા આપવા પડે ને.
તાની
એ એનામાં તો બુદ્ધિ જ નહીં.
ભલે
હા
ઉભા, હું વિસ્તારથી કહું. હાલો દિલીપ, હાલો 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 દિલીપજી, હાલો દિલીપજી, હું વિસ્તારથી કહું તમને, બરાબર? એ નહીં, પણ તમારા ભત્રીજી એવું કીધું હોય કે મારે હે ને દિલીપજીને કે એક્સિડન્ટ હોય છે, પગ પગ ભાગી જશે એવું બધું કીધું. તાની હા, તમે કેટલે હો? હા, તમે હે ને આપણે ખેતરમાં આવી જાઓ, જોયું હે ને?
એ પછી તમારી જાત્રા કરજો, પેલા આમાં પૈસા આપો મને. હા
તમે એને મારા ખેતરમાં આવશો, બીજું કઈ વાત નહીં, આપણે બીજી વાર વાત નથી કરવી.
હા હા કટ કરો યાર.
હા, આઈએ હેલો, ખેતરમાં તો આવીએ છીએ, બરાબર છે? આઈએ આઈએ.
લે બલુજી, આ તો પ્રોબ્લેમ થયો.
આ તો બહુ મોટા લોચા પડ્યા હો. અરે
તમારા સોળ હજાર ને મારા ચાર હજાર, વીસ હજાર ગયા તો.
એ તો હું કાઢું તે આપણે ભત્રીજા હાથમાં આવે ને મને દે. હે હે હે
હેડા
ક્યાં હેડ્યા જો અરે દિલીપજી,
ઓહો,
આ આ માં પૈસા લાવ, પૈસા મેળવ તો પેલા પૈસા કાઢો કીધા મને.
હા પૈસા આલો તમે પેલા. ક્યાં
અરે મેં લેતા લે પૈસા તમે પૈસા
અરે
સોળ હજાર દસ રૂપિયા.
કીધા વાત નહીં કરવાનો. શું કહ્યું તમે?
પેલા પૈસા કરવા
મને પૂછીને પૈસા લેતા લે?
પણ તમે
તમે એક્સિડન્ટ થયો,
હે?
હા
એટલે પણ તમે મને જોવા આયા એક્સિડન્ટ થયો કે નહીં થયો એમ?
અમે તો પાડોશી એટલે ભાઈ ભત્રીજાનું માનવું પડે.
એમને તમે આલ્યા કેટલા?
મેં તો ચાર હજાર
અને તે હે
સોળ હજાર દસ રૂપિયા.
મૂર્ખો કોણ?
એટલે તમારા ચાર હજાર ના સોળ હજારમાં તમે આવું વાત કરો. હવે ચાર પાંચ લાખ રૂપિયા આલ્યા તો તમે મને મારી જ નાખો ને.
પણ એનો સવાલ નહીં
હા,
હે પેલા મારા ચાર હજાર કાઢો.
તમે. અરે ભાઈ ઉભા રે ને, પણ તમને
તમે પછી પછી તમે.
પેલા તમે બે વળી લો, એવું કરો, પેલા તમે બે વળી લો.
એમ કે તમને વાગી તું એટલે અમે આલ્યા.
હે,
અલ્યા તમે વાગ્યા વગર તમે વાગી વાગી કરો તમે.
અને તમારા ભત્રીજા એવું કીધું કે તમે મારો મારા કાકાનો કે પગે ઊંચો નહીં થતો કે.
અલ્યા આ બે પગ નહીં મસ્ત.
હા, ચિંતા હતી એટલે આલ્યા, અકન તો ના આલ્યા.
હા,
એટલે ભલુજી તમે વાપરો મારી વાત, તમારા જે પૈસા લીધા ને એ અને ભલુજી તમારા જે પૈસા લીધા એ હું હાલ દઈશ. મને પહેલે જ ખબર હતી કે મારો ભત્રીજો ને કંઈક તો કાંડ કરવાનો જ છે. મને હરખી રીતે એ જાત્રા તો નહીં જ જવા દે.
પણ દીપાજી એક વાત કહું, તમે બહારગામ જાઓ ને તો છોકરાને પૈસા લઈને જવું પડે.
હા હા, અલ્યા ભાઈ પૈસા આલીને ગયો હું, હજાર રૂપિયા આલીને ગયો હું,
કેટલા?
અરે પૈસાનો સવાલ નથી, એમ એકલો મેલીને જવાની જરૂર શું હતી તમારે
બોલો.
હા,
એમ કેવું?
અલ્યા પણ હું એને મારી જોડે તો લઈ જતો, એ તમને ખબર તો હે ને, એ હું લક્ઝરી જાઉં ને એ લક્ઝરી એ વેચી મારે, તમને ખબર નહીં યાર.
અરે
એ આ તો લોચા વાળો છે.
ત્યાં ફરી અને તમે મારો ભત્રીજાને તમે ઓળખતા નહીં યાર, શું કેવું તમને તમને?
લોચાવાનું એ મારા ઘેર પહેલી વખત આવે, મેં તો પૈસા આપી દીધા. હા
એટલે પણ પૈસા તમે હાલવા વાળા મૂર્ખા ના કહેવાય યાર.
પણ હું શું કેવું છું, આપણે પૈસા તો આપણે હેડો તા ફરી એ કઈ છીએ તારી.
હા પૈસા તો હું તમારા હાલ દઈશ ભલુજી, જયસિંહ હોપરો તમે વાત.
હા હા બોલો.
પહેલાં પહેલાં તો મારે મારા મારા ભત્રીજાને પકડવું પડશે પહેલાં.
હું ગીજામ લઈને નહીં ફરતો. હા
ત્યાં હું કે ગજામ લઈને નહીં પડતો વાત
હા એ તો હાચું.
ત્યાં
કરા. હું જાત્રા ગયો તો હજુ પરસાદે મેં પડ્યો હે, બોલો. અને તમને લોકોને યાર કહું, તમારા પૈસા તમને મળી જશે, કહ્યું નહીં મેં તો કશો વાંધો નહીં, આપણે પહેલાં હારો મારા ભત્રીજાને પહેલાં શોધીએ.
હાર બોલો. ઓ ભાઈ હશે કઈ?
એટલે એ મારો ભત્રીજો હોય, મને બધી ખબર હોય યાર.
આલ્યા
હેડો ને તમે હું મારા જોડે.
તાણી
હા
વહેલી ના આપણને ખબર ના પડી કે આપણે શું રમવાનું, પત્તા લાગ નહીં
અરે પત્તા બત્તા હતા જમાના ગયો પત્તાનો તારે વરી ઓટોમેટિક.
એવું કેમ આ તો ઓનલાઈન રમવાનું બધું બધા રહ્યા છો રમવાનું
જો આ હે આ દાવ કોનો? તમારો તમારો પેલો દાવ હે.
એવું ને?
હા હા બરોબર, તમારો પેલો દાવ હે.
એટલે આપણો પેલો દાવ ને એટલે આપણે નાખી દીધા બે હજાર સ્ટાર્ટિંગ, બરાબર?
ડાયરેક્ટ બે હજાર.
અને પાંચની વાત જ નહીં કરવાની, બે હજાર.
શું વાત છે? હેલો હેલો હેલો
સારું, મને કોઈ દિવસ આવડતું નહીં રમવા, ના કરણ છેતરી ના જાય તો સારું. મારે મારે તો પેલા કાકાનું વાપરવું પડશે ને પેલા બે ડોલોનું વાપરવું પડશે મારે.
હેલો હેલો મેલો હેલો મેલો.
એટલે ઉભો ના ભાઈ યાર, લે હેડ આ બે બે હેડ આઠ હેડ.
આઠ. આ બીજા બે મારા આઠ.
કારણ તું તો પાછો જ નહીં પડતો યાર.
એટલે તારી ડબલ કરવાની તો પાછું ના પડાય, ખબર છે તારે વરી.
એવું ને? સાચી વાત છે. લે યાર, તો હું ના લે યાર, હું યાર પાછો પડવાનો જ નહીં.
બે
આપણા જો પૈસા કાકાના જ છે ને.
હાલો તા બે વાળા બરાબર.
ખરું ખરું હો, પાછો તો સહેજે પડતો જ નહીં તું.
હા
જબ્બર ખેલાડી હોય એવું લાગે મને હો.
અરે અમે તો ફાસ્ટર ખેલાડી ભુવન પહેલો નંબર મારો આવે.
કરણ તારે જેવું માસ્ટર માઇન્ડ તો મને આવો ગેમમાં નહીં ભાઈ, છેતરી જેવું મને એવું લાગે, એવું લાગે,
હા અરે તારે વરી અરે ખેતર તો હે ભલા આદમી, એ વાત કરે તમે.
એ એવું લાગે મને.
તારે વરી હું અત્યારે કે કોઈ ક્ષેત્ર.
અરે કોમ કર, એક કોમ કર, એક કોમ કર, આ બીજા બે હજાર હજાર ના આપણે તો પૈસા કાઢવાના, ઘણામાં કાકો દેવું વાળશે, મારે તો ચિંતા બરાબર.
હા બે સાચી વાત છે.
આ પેલો પેલો ભલું કાકો મને કે તાર કાકાને કે મને ફોન કરાવો, એટલે મારા કાકો ભાગી ગયો મરી ગયો તો મારે કેટલી ચિંતા, છેતરીને પૈસા લાવો તારે.
એ તારી તાર હા તે છેતરી પૈસા લાવો. અરે તારી છેતરી પૈસા લાવો તમે તમે કેવા મોડો
હા કાકો મરી ગયો તો ખાડે મારે મારે કેટલા ટકા લે આ લે આ બે હજાર બીજા
પણ એવું છે ઉભા લે તારી કા
જો જોયું ને એવું પૈસા રમા અને પાછો મને મારી નાખે.
તાની
બોલો લે હવે આપણે એમની જોડે જઈએ.
કરણ
હા
એટલે ભત્રીજા, ઓ ભત્રીજા હોભળો તા કોણ?
મારા કાકો હે ખાડે મારે. હા કાકા તમે કાકા એક્સિડન્ટ નતો થયો તમને?
અલે આ મને એક્સિડન્ટ થયો તો પણ મટી ગયો બેટા. હા ચિંતા ના કરીશ તું.
એવું લે હું કરણ આ ભલું કાકા જોડે ને જયેશ કાકા જોડે પૈસા ઉછીના લઈને ગયો તો મારા કાકાને તો અમદાવાદ દાખલ કર્યો તો દવાખાને.
અલે આ તારો કાકો તંબુરન તો એક્સિડન્ટ થયો હે તો કશું થયું હે, તું પાછો પૈસા અમની જોડે લેવા ગયો. એટલે આ લોકો હે ને, હું આઈડીને આપણા બસ સ્ટેન્ડ ઉતર્યો તો જ તે, અને ઉપરા સાહેબની ફોન આવે, ઉપરા સાહેબની ફોન આવે તો તમારો ભત્રીજો મારા જોડે પૈસા લઈ ગયો કે તમને એક્સિડન્ટ થયો. એટલે અમે મને કશું એક્સિડન્ટ નહીં થયો યાર.
એવું ભાઈ એ તો એમ કેતા હતા કે હું તો વધારે આલું કે એમાં વધારે આલો એવું કહ્યું તું મેં.
તા હા અને મૂર્ખા તે વાત જ એમને એવી કરી છે, બચારા શું કરે છે કે.
એ
ભાઈ આવું તમારા ભાઈબંધનો ફોન આવ્યો હતો કે તારા કાકાને એક્સિડન્ટ થયો એમ.
એટલે પણ કયો મારો એવું ભાઈ બન હતો પાછો તારા ફોન આવ્યો.
લે વધારે પૈસા આલો,
તો કરણ નતો આવ્યો.
હે
પણ મને તો નહીં ખબર કયા ભાઈ બધો ફોન આવતો એમ.
આ એ તાર લંગોટો ભાઈ બન એવો જ છે, તાર જેવો જ છે.
બધું કાકા એક વાત કહું, આ બધું મને શીખવાનો આ છે.
હા હે હા એ તો સાચી વાત છે, તમને શીખડાવનાર એ તો હું પેલા મને પેલા પેલા જયેશભાઈ કશું કે ભલુજી કે ને એ હોભળો
હા હા મને બધું છે ને કરણે શીખવાડ્યું.
આવો ભાવ ઉભો નાખો પૈસા આલું રે હજુ વધારે જોઈએ.
ફરી.
લાવો ને તો લાવો.
હે હે દેવજી આલુ વધારે વાન
જો તો
હાલો હાલો ફરી હું હાલો હું પૈસા વધારે.
ફરી મારે મગજ આખું એને પેલું થઈ જશે, હેંગ મારી દીધું એ ચાર લૂંટાની.
જયેશજી તમને યાર તમને તો ખબર હોય જોઈએ, ભલુજી તમને ખબર હોય જોઈએ કે હું જીવતો હોય તો તમે આ લોકોને એક્સિડન્ટ હાથું માની કે.
લે ઓ ભત્રીજા.
એવું પડે જયજી, હું શું કહું,
હા કાકા
હા
આ તો બરાબર તમે એવું કીધું, આ તો તમે કાલ સાચું નો એક્સિડન્ટ થઈ ગયો પછી અમે પૈસા આલીએ નહીં.
હમ હા હા અલ્યા ફોન મારા
હા
તાણી આ તમારા ભત્રીજા અમદાવાદ.
તમે મારા ભત્રીજાને તો નહીં ઓળખતા, આ બે જણા ચેવા હે તમને નહીં ખબર?
લે દીપા કાકા આ તો મને આઈને એવું કીધું હતું કે મારા કાકા એક્સિડન્ટ થયો એવું કે બધા જોડે પટાઈને પૈસા લઈને આવ્યો કે.
હમ અલ્યા પણ તમને પહેલા તો ખબર છે કે આમાં ભત્રીજો કેવો જૂઠડો હોય, બરોબર?
એ તમારી સાચી વાત દીપા કાકા.
હા પણ તમે આ કરો હોય શું બે જણા બેઠા બેઠા?
હા દીપા કાકા અમે ને આ આ તો
હા પૈસા આમથી આમ આમથી આમ કરો હો
આ ઓનલાઈન ગેમ કહેવાય કાકા.
હે
આ તો પત્તા રમવાની વાત કરતા હતા.
હા પાંચ હજાર નાખો ને એટલે સીધા પચાસ હજાર આવે, એવી ગેમ કહેવાય ઓનલાઈન.
લે લે
લે લે દીપાજી
આ દિલીપજી કોઈ આ
હા હા એવું?
એક વાત કહું ને, આ ગેમની મેં હોભરી વાત. હા થયું છે કે ચાર હજાર નાખ્યા ને અને લાલચમાં એને ચાર લાખ લગીન ગયો, ઉડાર વિમાન ઉડાર હે.
હા અરે જયજી એવું કશું ના હોય, આ એક જાતની લાલચ કહેવાય.
હે
આવું બધું ના રમવાનું હોય. અને આ મૂર્ખો તમારા જોડે પૈસા લેવા આવે ને, આ રમવા હાથું જ લેવા આવ્યો. હા તમને ખબર પડી?
એ
ઓય દીપા કાકા ઓય
હે સાચી વાત ને?
દિલીપજી, આ છે ને પૈસા ગેમમાં કટો, આપણે હારા મહેનત કરીને કમાવે આગળ પડે ટાણી.
હા. અલ્યા પણ શું કરવા તમે આવું બધું ડબલ આપણે કઈ કરવાની જરૂર છે? આપણે મહેનતના જે આવે એ કમાવ ને એમાં સુખ રો ભાઈ.
ના આવું નહીં.
આ ડબલ પૈસા કમાવો યાર.
તમારા ભત્રીજા સમજણારો એવી, તમારા ભત્રીજા સમજણારો ટાણી.
લાય પૈસા એ બેટા, હેડ આવ
અને ઓને લે લો.
લેલો લેલો લેલો, વાંધો નહીં.
પૈસા.
મીડિયા તમને પૈસા ગતમ કરવા છો?
વાળો વાળો.
પૈસા ગતમ કોના કરવા ચા?
એ પૈસા મારા હતા ભલું કાકા.
તમારા કેટલા હતા ભાઈ?
યા પૈસા તારા વાળા.
હવે ફોન
ફોન ને
ઓય નહીં,
ફોન લે લો, ફોન લે લો,
ફોને લઈ લો, ફોને લઈ લો, ફોને લઈ
ફોન નહીં લેવો,
ફોન લે લો.
લો.
ફોન નહીં લેવો, મેં લેનો.
હા,
હા
જો તમારા કેટલા હતા?
ચાર હજાર
ચાર હજાર હતા. ચાલો
થઈ જાય.
થઈ ગયા.
તારા
મારા તાકા સોળ હજાર દસ રૂપિયા.
લો આ દસ, આ દસ રૂપિયા. ચાલો
આ
હિસાબ પૂરો થઈ ગયો ને?
હિસાબ તો પૂરો થઈ ગયો, પણ આ તમારા ભત્રીજો બીજી વખત કરે નહીં એની છે દંડ તો આપવો પડશે ને.
હા હા, સજા સજા દંડ નહીં, સજા કહેવાય એને.
હા,
પેલા તો હું આને આલું પડશે. કેમ તું રમાડા મારા પતિ?
એ તમે આપો.
હે હે જો ફરી બીજી વાર રમાડતો જોય મારા પતિ તો એક મારે.
એ અમે અમે સાથે આયેલા અમુક જેવા.
અને તું હે ને જો.
જો આપણો કાકા એક વાત કહું, મચ્છર બોગા મારે પેલો સ્પ્રે લાવવો પડશે.
હા, તો તને મસરત કરી દે લ્યા. તમે લોકોનું લોહી પીવો એવો મસરત તમારું લોહી પીવે, શું કરવાનું કે?
સ્પ્રે લાવો, પૈસા તો આલો મને બે હજાર
અરે પ્લે તને પ્લે બૈડે મારવાનો હવે હોતે આલું. લે આ પચાસ રૂપિયા રાખે હસતા તું. હું મને નહીં નહીં આલું તું
દસ હજાર. કાકા હું યાર
લાવો, ચાલો લાવો પૈસા, ચાલો
બે
હું ભલે રહી
જાઓ
બે નહીં
કઈ દે.
જાઓ ના પણ અરે આવું નહીં રમવું, આવું નહીં રમવું,
બે છાણું માણો બે તને બોલ બોલ ના કરે. મોટા નાના મોટા બોલ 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 નહીં કરવાનું કહ્યું નહીં.
આવું નહીં રમવું, પણ નહીં રમવું કાકા, નહીં રમવું કોઈ જિંદગી નહીં રમવું, નહીં રમવું, નહીં રમવું.
હે નહીં રમું કોઈ જિંદગી નહીં રમું ને નહીં રમું ને નહીં રમું નહીં રમું.
આવું કોઈ પૈસા નહીં લાવો,
હા દીબાજી, ઓ દીબાજી,
હા જા હા જા જા આપણે ઉપર અહીં.
એટલે પૈસા નહીં લાવો કોઈ.
ન્યા કર. ઓ દીબાજી, બે કરન્યો ખરો ને એમ બાપાને ઘેર આપણે કાલ બાલ જઈશું.
હા હા, અરે એમ બાપાને તો ઓળખો હું લે, ઓળખો એમ બાપાને તો.
હે બસ.
એ બચારો ભગત મોણા છે, તમે ચોય નહીં પેલી કરો.
બસ હેલો.
હેડો લો, આટલો પર છોકરાને માફ કરવા પડે. હેડો.